mangrol jalebi hanuman મંદિર ખાતે તાલુકા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા કાનૂની જાગૃતિ શિબિરનું સ્ટોલ મૂકી માહિતી આપવામાં આવી. અધ્યક્ષ અને પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ શ્રી આર ટી વાછાણી સાહેબ શ્રી તેમજ full time secretary Shri C R Modi સાહેબ શ્રી તથા માંગરોળના પ્રિન્સિપાલ સિનિયર સિવિલ જજ શ્રી જે એસ પરમાર સાહેબ શ્રી નાઓના માર્ગદર્શન હેઠળ તાલુકા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા જલેબી હનુમાન મંદિર માંગરોળ ખાતે કાનૂની જાગૃતિ શિબિરનું સ્ટોલ મૂકવામાં આવેલ, જેમાં કોર્ટને લગતી માહિતીઓ, નાલસા અને ડીએલએસએ દ્વારા ચલાવવામાં આવતી વિવિધ યોજનાઓ તથા સરકારશ્રીની વિવિધ યોજનાઓ વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી તથા મફત કાનૂની સહાય કોને મળી શકે તે બાબતના પેમ્પલેટોનું પણ વિતરણ કરવામાં આવેલ. આ સ્ટોલનો લાભ એક હજાર ચારસો સાહીઠ જણાએ લીધો હતો અને માહિતી મેળવી હતી, જેમાં પાંચસો ચાલીસ પુરુષ, સાતસો પંચ્યાસી સ્ત્રીઓ, એકસો પાંત્રીસ બાળકોનો સમાવેશ થાય છે. આ સ્ટોલ પર advocate Abhishek artist, advocate J N Gohil, P L V H S Vasava, K M Vasava, J N Gamit, R C Chaudhary, R R Chaudhary વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને જાણકારી આપી હતી એમ એડવોકેટ અભિષેક આર્ટિસ્ટે અખબારી યાદીમાં જણાવ્યું.
તો તે પ્રશ્નનું નિરાકરણ, તે પ્રશ્ન બાબતે બનતી જરૂરી માહિતી આપવામાં આવશે. તો અહીં ઉપસ્થિત એડવોકેટ શ્રી એ એમ આર્ટિસ્ટ તથા એડવોકેટ શ્રી જે એન ગોહિલ પાસેથી જરૂરી કાનૂની સહાય, જરૂરી કાનૂની માર્ગદર્શન મેળવવા આપ સૌને નમ્ર અરજ છે.